નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સુરતના ઉત્રાણ રેલવે સ્ટેશનના નજીક અનાજ ભરેલી માલગાડીમાંથી અનાજની બોરીઓ ચોરી થતો વિડીયો વાયરલ થયો હતો. તેના આધારે રેલવે પોલીસ અને આરપીએફ દ્વારા 13 અનાજની બોરીઓને રિકવર કરવામાં આવી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. આરપીએફ દ્વારા આરોપીઓની અટકાયત કરી અને એક આરોપી પોલીસના શકંજાથી દૂર હોવાથી તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
જી, બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત રેલવે સ્ટેશન નજીક એક રેલવે સ્ટેશન આવ્યું છે ઉત્તરાયણ કરીને. એ ઉત્તરાયણ રેલવે સ્ટેશન અંકલેશ્વર આરપીએફની હદમાં આવે છે. એક ઉત્તરાયણના દિવસ 14 જાન્યુઆરીના દિવસ એક વિડીયો વાયરલ થયું હતું, જે એક માલગાડી યાર્ડમાં ઊભી હતી. યાર્ડમાંથી એક વિડીયો વાયરલ થયું હતું, જે એક કોચમાંથી અનાજની બોરીઓની ચોરી કરવામાં આવી રહી હતી. ત્રણ તસ્કરો ચોર દ્વારા એ અનાજની ચોરી કરીને એ અનાજને હાલ તો ઘાસોના અંદર સંતાડવામાં આવી રહી હતી. એક વિડીયો વાયરલ થયો હતો, એના બાદ એ તસ્કરો ફરાર થઈ ગયા હતા. હાલ તો આરપીએફ અને રેલવે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતું. એ તપાસના અંતે હાલ એક બે આરોપીની આજે અટકાયત કરવામાં આવી છે આરપીએફ દ્વારા. હાલ એક આરોપી પોલીસ પકડથી દૂર છે, એની બી તપાસ પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. હાલ તો બે આરોપીની અટકાયત કરીને 13 અનાજની બોરીઓની રિકવરી કરવામાં આવી છે. તમામ મુદ્દામાલ રિકવર કરી લેવામાં આવ્યો છે. એક આરોપીની તપાસ કરવામાં આવી રહી છે. એ આરોપી પકડવા બાદ ખબર પડશે આ આરોપીઓની આ ચોરો દ્વારા કેટલા વખત ટ્રેનોમાં ચોરી કરવામાં આવી છે, કઈ કઈ જગ્યા ચોરી કરતા હતા, એની આખી હકીકત સામે આવશે. જી.